એક તરફ ગુજરાતમાં વિકાસ મોડેલની વાતો કરવામાં આવી રહી છે, દેશભરમાં ગુજરાતના વિકાસ મોડેલને દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ ગુજરાતના આદિવાસી વિસ્તારોની હાલતની વાત કરવામાં આવે તો વિકાસ મોડેલના દાવાની પોલ ખોલતી ઘટના વધુ એકવાર સામે આવી છે અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર એ વિડીયો મૂક્યા છે કે જ્યાં આજે પણ narmada ડેમ પાસે જે વિસ્થાપિત આદિવાસી સમાજના લોકો છે તેઓ કિલોમીટર દૂર સુધી પાણી લેવા જવા માટે મજબૂર બન્યા છે. આ મામલાને લઈને ચૈતર વસાવાએ પોતાની હૈયા વરાળ પણ ઠાલવી છે. શું કહ્યું છે સાંસદ અને મંત્રીઓને, વિગત વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિકાસ મોડેલ ગુજરાતમાં આજે પણ આદિવાસી વિસ્તારોની હાલત દયનીય જોવા મળે છે. આજે પણ જે વિકાસ મોડેલના ગુલબાંગોને દાવાઓ કરવામાં આવે છે, પરંતુ ઘણીવાર એવા દ્રશ્ય સામે આવતા હોય છે કે મહિલાઓને પ્રસૂતિ થાય તો ઝોળીઓમાં નાખીને લઈ જવી પડે છે. રોડ રસ્તાઓની દયનીય હાલત છે, શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ છે અને હવે વધુ એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમના ટ્વિટર ઉપર આ વિડીયો મૂક્યો છે, જેમાં આદિવાસી સમાજના લોકો કિલોમીટર દૂર સુધી પાણી લેવા માટે ટળવળતા જોવા મળી રહ્યા છે. તેમને આજે પણ કિલોમીટર દૂર સુધી ચાલીને આ ભર ઉનાળે ઘડો લઈને પાણી લેવા જવા માટે મજબૂર બનવું પડે છે. જોકે બાજુમાં જ narmada નદી આવેલી છે, narmada ડેમ આવેલું છે, છતાં પણ આજે આ સ્થિતિનું નિર્માણ થયું છે. તેના કારણે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આ બાબતે ખૂબ જ રોષે ભરાયા છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં અમે ધારાસભ્ય chaitar vasava સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો. ત્યારે આ વિડીયો છે તે narmada નદી ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે ગામો વિસ્થાપિત થયા છે ત્યાંનો ચાપટ ગામનો આ વિડીયો છે કે જ્યાં ત્યાંના સ્થાનિક લોકો કિલોમીટર દૂર સુધી પાણી લેવા માટે ઘડો લઈને જતા દેખાઈ રહ્યા છે. આ વિડીયોના સંદર્ભમાં ચૈતર વસાવાએ જે વિકાસ મોડલની વાત છે તેના ઉપર પ્રહાર કર્યા, સાથે જ આદિવાસી સમાજના જે સાંસદ હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય તેમને પણ આ બાબતમાં ગંભીરતાથી ધ્યાન આપવા આદિવાસી સમાજનો વિકાસ થાય તે માટે પગલાં લેવા માટે માંગ કરી છે. તેમણે કહ્યું છે કે આટલી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બનાવવામાં આવી છે, પરંતુ આજે એ જ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના લોકોનો વિકાસ છે તે શૂન્ય થયું છે. આજે પાણી માટે પણ તેઓ વલખા મારી રહ્યા છે. પહેલાં તો chaitar vasava સાથે જે વાતચીત થઈ છે તે વાતચીતમાં તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જી.
જે રીતે આદિવાસી વિસ્તારનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચૈતરભાઈ, સૌપ્રથમ તો આ જે વિડીયો આપે પોસ્ટ કર્યો છે ટ્વિટર ઉપર, સૌપ્રથમ તો આ વિડીયો ક્યાંનો છે ને શું ઘટના છે?
જે મારા પેજ પર મેં વિડીયો મૂક્યો છે એ જે narmada ડેમ છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, જ્યાં વિશ્વ દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે,
હમ હમ જી
અને એ જ narmada ડેમમાં જેનું ગામ વિસ્થાપિત થયું છે એ જ તાલુકાનું ગામ ચાપટ ગામના લોકોને આજે પીવાના પાણીની જે તકલીફ પડી છે એનો વિડીયો છે.
હમ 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 હમ
તો જે ગુજરાત મોડલની વાતો થાય છે અને narmada ના નામે જે ચૂંટણીઓ લડાય છે, ચૂંટણીઓ જીતાય છે, સરકારો બને છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાહવાહી થાય છે, એ જ તાલુકાના એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટરનું આ ગામ છે.
હમ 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 હમ
માત્ર આદિવાસી હોવાના નાતે ત્યાં કોઈ પીવાના પાણીની સુવિધા કે બીજી ભૌતિક સુવિધા ઊભી કરવામાં આવી નથી.
હમ
તમે જોયું હશે 3 મહિના પહેલા જ એ ગામમાં એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે.
હમ હમ જી
એ ગામમાં રસ્તો ન હોવાના કારણે એમ્બ્યુલન્સ પહોંચતી નથી અને એ મહિલાને ઝોલી લઈને ગામના લોકો લઈને નીકળે છે અને રસ્તે પ્રસૂતિ થઈ જાય છે.
હમ હમ હમ
એ ગામના એ મહિલાનું બાળકનું મૃત્યુ થાય છે, મહિલા માંડ માંડ બચી જાય છે.
હમ હમ
એવી જ રીતના એનું બાજુનું ગામ તુરખેડા ગામ છે, ત્યાં પણ મહિલાઓની આવી પ્રસૂતિ ઉપડે છે અને મહિલાને ઝોલીમાં લઈને જતા જતા રસ્તામાં એનું મૃત્યુ થાય છે, બાળકનો જન્મ થાય છે, મહિલા મરી જાય છે.
હમ હમ
તો આ વરવી વાસ્તવિકતા છે. જે ગુજરાત મોડલ દેશ અને દુનિયામાં મૂકવામાં આવે છે એ કંઈક અલગ છે અને આદિવાસી વિસ્તારની સમસ્યાઓ આજે એટલી બધી છે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અહીંયા સરપંચથી લઈને સાંસદ સુધીના લોકો એમના ચૂંટાયેલા છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એમની બોડી છે.
હમ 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 હમ
આજે લોકોમાં શિક્ષણ માટે, શિક્ષકો માટે લોકો આજે તાળાબંધી કરે છે કે ભાઈ શિક્ષક મૂકો, શાળાના ઓરડા નથી. અમારે ત્યાં ડેડિયાપાડાનો હમણાં 2 દિવસ પહેલા વિઝિટ આવી તો દવાખાનામાં માત્ર એક જ ડોક્ટર છે.
હમ હમ
એ ડોક્ટર ડિલિવરી પણ કરાવે, હાડકાનું પણ ઓપરેશન કરે, એક્સરે પણ કરાવે, બધી જ પ્રકારનું એક જ ડોક્ટરના માથે છે.
હમ હમ
તો કહેવાનો મતલબ મોટી મોટી વિકાસોની બણગા ફૂંકનારી આ સરકાર આદિવાસીઓ સાથે કેમ અન્યાય કરે છે અમને સમજાતું નથી.
હમ ચૈતરભાઈ, થોડાક દિવસ પહેલા એટલે કે 2 દિવસ અગાઉ narmada જિલ્લામાં એક કાર્યક્રમ હતો. સાંસદ mansukh vasava પોતે એ સભા સંબોધી રહ્યા હતા અને તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં આવવાથી આદિવાસી સમાજનો વિકાસ થયો છે. કેટલાક લોકો સરકારી યોજનાઓનો લાભ લઈ રહ્યા છે, કુદાકૂદ કરી રહ્યા છે અને સરકારની ટીકા કરી રહ્યા છે. એટલે તમને પરિપ્રેક્ષમાં લઈને એમણે વાત કરી હતી કે chaitar vasava લોકોથી અમે ડરતા નથી, સરકારનું નેગેટિવ અવારનવાર બોલે છે અને યોજનાઓનો લાભ લે છે. એના વિશે શું કહેશો? સાંસદ તો વાહવાહી કરી રહ્યા છે, વિકાસ થઈ રહ્યો છે અને આપ કહી રહ્યા છો વિકાસ નથી થઈ રહ્યો.
જે પણ આદિવાસી સમાજના નેતાઓ શાસક પક્ષ સાથે જોડાયેલા છે એ સરકારમાં આવું ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરે છે, અધિકારીઓ ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરે છે, જેના કારણે સરકારને અને દેશ દુનિયાને એવું લાગે છે કે આદિવાસીઓનો વિકાસ થઈ ગયો છે.
હમ અચ્છા. હમ
અમે ગ્રાઉન્ડ પર છે અને ગ્રાઉન્ડની વરવી વાસ્તવિકતા મૂકીએ છીએ અને સરકારે પણ ગૃહમાં સ્વીકાર્યું છે. આંગણવાડીની વાત હતી, સરકારે સ્વીકારી છે. કુપોષણની મેં વાત મૂકી, સરકારે સ્વીકાર્યું કે ભાઈ આદિવાસી વિસ્તારમાં કુપોષણની સમસ્યા છે. narmada જિલ્લામાં 12,333 બાળકો અતિ કુપોષિતથી પીડાય છે. અમે શાળાઓની વાત મૂકી, એમણે સ્વીકારી લીધું છે. અમે ડોક્ટરોની વાત મૂકી, છોટાઉદેપુર નર્મદાની ડોક્ટરોની ભરતી કરવાનું એમણે સ્વીકાર્યું છે. અમે બધી જ વાતો અમે મૂકી છે. નર્મદાનું પાણી આદિવાસીઓને આપવાની માંગ અમે કરી છે. narmada, ઉકાઈ અને કરજણના વિસ્થાપિતોને હજુ વળતર નથી મળી, તો સરકારે સ્વીકાર્યું છે. પણ અમારા નેતાઓ વાહવાહી કરવામાંથી ઊંચા નથી આવતા. મનસુખભાઈ પોતે 7 ટર્મથી સાંસદ છે, કેમ એમણે નર્મદાનું પાણી આદિવાસીઓને મળે એની માટે હમણાં રજૂઆત કરે છે? એમણે કેમ શિક્ષકોની વાત નથી કરી? બસ એમણે વાહવાહી કરીને પોતાનું સ્થાન બનાવી રાખવાનું છે. એમના કૃપાથી ટિકિટ મળે અને જીતવાનું છે. જે સમાજે તમને પ્રતિનિધિત્વ કરવા માટે મોકલે છે, એ કોઈ પણ ભાજપનો નેતા હોય એ સમાજને વફાદાર નથી. એના કારણે આજે નર્મદાનું પાણી 500 કિલોમીટર જાય છે, પણ આ 10 કિલોમીટર ચાપટ ગામને નથી મળતું. એનું કારણ જો આદિવાસીઓનો વિકાસ નથી થયો એનું સૌથી જવાબદાર કોઈ લોકો હોય તો એ શાસક પક્ષના ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદો છે, અમારા જેવા નેતાઓ જેમના ભોગે, અમારા જેવા ચૂંટાયેલા નેતાઓના ભોગે આજે આદિવાસીઓનો વિકાસ નથી થયો.
અચ્છા, સાંસદ
પણ અમે તો બોલીશું, અમે સરકારનું ધ્યાન દોરીશું. જે પણ લોકોએ જે પણ વિચારવાનું હશે એ કરશે, એમનું કામ એ કરશે. અમે જ્યાં પણ અમને લાગશે ત્યાં અમે સરકારને સામે અમે ઉતરીશું, એમનું ધ્યાન દોરીશું. ટીકા કરવાનું થશે ત્યાં ટીકા પણ કરીશું, એમનો આભાર માનવાનો હશે ત્યાં અમે આભાર પણ માનીશું, સારું કામ હશે એમનો આભાર પણ માનીશું.
અચ્છા, સાંસદને શું કહેવા માંગશો? એમને આ વિડીયો તમે બતાવશો કે ભાઈ આ વિસ્તારમાં સમસ્યા છે, કેમ કે તો વિકાસની વાતો કરી રહ્યા છે ને તમે જે વિડીયો મૂક્યો છે તો આ બંનેમાં તફાવત જોવા મળી રહ્યો છે, તો સાંસદને તમે શું રજૂઆત કરશો કે ભાઈ જોઈ લો તમારા વિસ્તારમાં સ્થિતિ છે?
અમારા સાંસદ શ્રી અમારા વડીલ છે, ઘણા અનુભવી છે, એમની સરકાર અહીંયા પણ અને દિલ્હીમાં પણ છે. મારે એક જ વિનંતી છે એમને, આદિવાસી વિસ્તારોમાં જે આજે શાળાઓ નથી, શિક્ષકો નથી, દવાખાનામાં સાધનો નથી, ડોક્ટરો નથી, આદિવાસી વિસ્તારોમાં રોજગારી નથી, જીઆઈડીસીઓ, જીએમડીસીઓ નવા નવા પ્રોજેક્ટોમાં જમીનો છીનવાઈ જાય છે, નર્મદાનું પાણી નથી મળતું, એ તમામ મુદ્દાઓને લઈને એમની સરકારમાં એ રજૂઆતો કરે, બરાબર ને આદિવાસીઓને ન્યાય અપાવે એમને વિનંતી કરું છું. જ્યારે ચૂંટણી આવશે, ગઈ ચૂંટણીમાં તાલુકા જિલ્લાની ચૂંટણી હતી એટલે એમણે એક ઢોંગ કર્યો હતો, રાજીનામું આપું છું એમ કરીને.
અચ્છા.
સાંસદ તરીકે રાજીનામું વિધાન લોકસભાના અધ્યક્ષને આપવાનું હોય છે. એ કોઈ પાર્ટી પ્રમુખને હું સાંસદમાંથી રાજીનામું આપું એમ કરીને સીઆર પાટીલના નામે રાજીનામું આપે તે ના ચાલે. લોકો હવે જાણી ગયા છે, આવો ઢોંગ હવે ચાલવાનો નથી. એટલે મનસુખભાઈને મારી વિનંતી છે કે આદિવાસી સમાજમાં તમને પ્રતિનિધિત્વ કરવા માટે 35 વર્ષથી ચૂંટે છે, તમારી સરકાર છે, તમને બહુ સારો તક મળ્યો છે. કુબેરભાઈ હોય, kuvrji halpati હોય, જેટલા પણ લોકો તમને બહુ સારી તક મળી છે, એમાં તમે કામ કરીને આદિવાસી સમાજનો વિશ્વાસ જીતી જાઓ એટલે તમારી વાહવાહી કરશે, આખો સમાજ તમને પૂજશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે સાંસદ mansukh vasava ઉપર પણ પ્રહાર કર્યા હતા અને સાંસદ વાહવાહી કરતા હોય સરકારની માત્ર અને તેમને ચૂંટણી લડવી છે, ટિકિટ મેળવવી છે. છેલ્લા 35 વર્ષથી તેઓ શાસન કરી રહ્યા છે, પરંતુ narmada ના જિલ્લાઓમાં પાણી નથી લાવી શક્યા અને આજે લોકોને આટલા દૂર દૂર સુધી પાણી લેવા માટે મજબૂર બનવું પડે છે, તે પ્રકારના સવાલો પણ તેમણે ઉઠાવ્યા હતા. આને લઈને મામલો ગરમાયો છે. આ બધી ધારાસભ્ય chaitar vasava, મંત્રી kuvrji halpati હોય, શિક્ષણ મંત્રી kuber dindor હોય કે ભાઈ સાંસદ mansukh vasava હોય, તેમને વિનંતી કરી છે કે આદિવાસી સમાજનો વિકાસ થાય, સારી રીતે તેઓ જીવન જીવી શકે તે માટે પગલાં લેવામાં આવે, સરકારમાં રજૂઆત કરવામાં આવે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે વિકાસ મોડેલ માત્ર કહેવાતો વિકાસ મોડેલ છે કે પછી વાસ્તવિકતામાં તેની અમલવારી થાય છે, તે હવે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.